અંકિતા બેન ને તો આટલું બળ નથી, મસ્ત પૂગી ગયો. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોવાનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાય થઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા અને નવો ફરજો તૈયાર થઈ ગયો છે. ના અમે આવતા રહ્યા છીએ. શિવાનીના પપ્પા પણ નહીં નહીં ખા નહીં.
રામ રામ ને સીતારામ. ડાયરેક્ટ કેર હું જોઉં તો કે આ પાડો જો આપણે શેવડી નાખતા નથી ને તો હાથે ખાવા માંડ્યો ડાયરેક્ટ જો.
તો તમે નાખો નહીં તો ખાઈ જ તેના હાથે શેવડી. એને બાંધો છે તઈ ટુકડો એટલે ઊભા વાળમાં જ મૂકી દીધો, જેટલું ખાવું હોય એટલું ખાઈ લે.
બિચારાને ઊભો વાળી દીધો. એને મજા આવતી હશે, પાણી ધોર્યો છે ને તો એમાં પાણીમાં મજા આવે, ટાઢો ટાઢો પવન આયા રાખે.
હા, પાણીમાં ટાઢો પવન એવા રાખે અને ખાધામાં મજા આવે અને લીલું નાઈને મળી રહે. એટલે એને તો નવો ફરજો કર્યો એટલે એને તો જામો પડી ગયો.
હવે એવું લાગે છે કે હવે આ ફરજો ફરશે નહીં, કેમ કે હવે ઠેકાણે થયો છે.
આપણે આમ મકાન ચાલુ કર્યા નાખીને ગણ્યું તો આપણે કેટલી વાર ફરજા ફેરાઈ છે.
કેટલી વાર ફરજા ફરી ગયા. એકવાર પેલા આપણે મકાનની મોર હતો જે આપણે ઓસરી હતી ના, પછી આપણે ના સણતરનું, હા પલંગ બાંધવાનું થયું ત્યારે, અને આ સણતરનું કામ થયું એટલે આપણે લઈ ગયા છીએ તો પડામાં.
હા, પલીન બાંધવાનું થાય ત્યારે ફેરે. હા
પડામાંથી હવે અહીંયા આવ્યો છે, બાજુમાં કુંડી છે ને પડખે છે, આપણે નીણ બીણ પાલો બાલો બધું ભરાઈ ગયું છે, એટલે નીણ પૂળો કરવામાં સારું રહે, બરોબર ને?
હા, આપણે જો અહીંયા કુંડી ફેરેલી હોય અને જો અહીં સરસ મજાની અહીંથી નહીં ઢુકડા અહીંયા ઢોર બાંધ્યા હોય એટલે અહીંયા પાવાના અને નીણે અહીં ઢુકડી આવી ગઈ.
પાલો બતાવી દે ક્યાં ભર્યો એમ. પાણી પાવાના હાથ.
હવે આપણે છે ને મકાન, નવા મકાન બનાવવાનું એટલે ફૂલ સરસ મજાની વ્યવસ્થા થઈ ગઈ છે. અને આપણે જો આમાં પાલો ને એવું બધું ભરી વાળું છે, પાલો નાખ્યો છે ને થોડું ઘણું કુવળ આપણે નીચે નાખ્યું એટલે પાલો ઉપર છે ને એ બધો સારો રહે. અને ઢોર હવે અહીંયા જ બાંધેલા હોય તો ઢુકડા પાવા થાય અહીં કણે. તો આવો કાંક આપણે ફરજો તૈયાર થઈ ગયો છે. એમાં ચોમાસું આવશે એટલે આમાં 2 તાસના ફેરા નાખવા પડશે એટલે સરસ મજાનું લેવલ થઈ જાય. અને આ બાજુ આપણે વંડીને એવું કાંક આડું કરવાનું થશે, ધીમે ધીમે એવું બધું કરવાનું છે એટલે સરસ મજાનો ફરજો થઈ જાય. પાણાને એવું પડ્યું જ છે, ન્યાય આપણે ઓલી દિવાલ છે ના લગીને આમ વ્યવસ્થિત કરવાનું થઈ જશે એટલે બધા ઢોર હમાય જાય નહીં. જોની બેન જાજા જાજા નવા ઘરે તો સારી નીંદર આવે છે. નવા નવા ઘરે તો ટાટું ટાટું ની શિવાની. હાલો શેન બેન ખોલવી, શિવાની બેનને હવે તેડવી. હવે નીંદર પૂરી થઈશ બેનને. લાવ લાવકડી, હાલો હાલો બહાર આવશે ને, હાલો હાલો. હા, આળા મોડે છે જી તો આળા મોડે. કોણ મહેમાન આવ્યું? અમાર ભાણા ફાન ભાણી બેન, અમારે તો મહેમાન આવ્યા હે હર્ષિતુ ને તમે મીનાની નો આવ્યા?
ઊંચો નહીં થાય એ તો. એને માસીને કયો ઊંચો કરે પેલા, બહુ વજન વાળો થઈ ગયો. હર્ષિ તો ને હર્ષિ તો બા ક્યાં ગયા? બા લાવતા હતા ને, બા ને દાદા હેરે આવ્યા છે એમ ને, મમ્મી પપ્પા હેરે ને બા ને દાદા હેરે નહીં. મહેમાન આવ્યા એટલે અમે બધા આવતા રહ્યા જૂના ઘરે નહીં કીતા બેન?
હારવાર આપણને શરબત મળે.
મહેમાન બેઠા છે બધા નવા ઘરે, અને હવે બધા જો કે ના બેઠા હોય એટલે બધા ન્યા જ આવે. અને આપણે રસોડાનું જ બધું હોય અહીંયા જૂના ઘરે, એટલે ચા પાણી જે કાંઈ કરવાનું હોય આપણે અહીંયા આવવું પડે. પણ અત્યારે તો અમે શરબત બનાવવાના છીએ, એટલે ત્રણે અમે વહી આવ્યા છીએ શરબત ને એવું બધું બનાવવા. અંકિતાબેન લીંબુ સુધારે છે ને અંકિતાબેન, અને વસના મમ્મી જો વરિયાળી ખાંડે છે, સરસ મજાની વરિયાળી છે ને, વરિયાળીનો પાવડર હવે એટલે વરિયાળીનું આપણે શરબત બનાવશું. આપણે મોરસે ઓગાળ નાખી છે, એટલે લીંબુ ને હવે બરફ હજી નાખવાનો, લીંબુ વરિયાળી ને બરફ ને એવું નાખીને શરબત બનાવી. અને ગ્લાસ બધા લઈ આવ્યા છે ને, એક ગ્લાસનું તો પૂરું હોતન કરી નાખ્યું.
ખાલી કરી નાખ્યું.
એક ગ્લાસ અંકિતાબેન આમ ઉતારતા હતા ને વાળિયાથી એક ગ્લાસ ફોડી હોતન નાખ્યો. હવે કોઈ એવો ગ્લાસ ભાણાને એના બધા કે પેલા શા બનાવવાનો હતો, તે ભાણો કે શરબત બનાવો શરબત, કેમ કે ઉનાળો છે એટલે શરબત ને એવું વધારે પીવે, સા ને એવું બધું કાંઈ બહુ પીવે નહીં. એટલે કીધું આપણે શરબત જ બનાવી નાખવી. એટલે અમે ત્રણે આવતા રહ્યા શરબત બનાવવા. તો હવે શરબત બનાવીને પછી આપણે નવા ઘરે જઈશું. શરબત પીવા આવી આવ્યા,
વાળ વાળ ખેંચે.
હવે કેટલીક વાર ચલાવો.
હવે બની ગયું છે. તો તમે બે હું શરબત બન્યું કે નહીં એમ આટો મારવા આવ્યા? એ શિવાની શરબત બન્યું છે કે નહીં એમ આટો મારવા આવ્યા? તો વાળ પકડી રાખે છે,
પસાડી ન દે ને.
એ અમુક તો કરી.
નકર તો તેમ પસાડી દો, મૂકે ક્યાંથી એટલે ને શિવાની શરબત તો તૈયાર જ થઈ ગયું છે. હવે તો બરફ ને એવું નાખી દેવી, પછી થોડોક બરફ ઓગળી જાય ને પછી લઈ જાવી. વરિયાળી બરિયાળી નાખીને બવણીમાં આપણે શરબત બનાવી નાખ્યું છે નહીં શિવાની. અમારા ભાણા ભાઈ ને બધા આવ્યા હતા, ભાણી બેન ને એના દાદા ને દાદી ને બધા આવ્યા હતા. પછી શરબત પાણી પીતા ને પછી પકાણા જ નહીં પણ જતા રહેશે. અને અત્યારે શિવાની બેનને અમે હરખવાની શીંગું બાફી છે એટલે શાક બનાવવાનું હતું, એટલે દીધી છે ને મોળે શીંગું તો સરસ મજાની શું છે ભાવે છે. અને ડાગલો પાસે ઊભો રાખ્યો છે રેમાં રાખે. અને હવે થોડી ઘણી એમ કહેવાય કે બે હવા મળી છે હાથે હરખવાની સરસ મજાની બાફેલી છે ને. શિવાની તમારે લેસન બેસન નથી
મારા રજા લગી પૂરા થઈ જા.
પૂરો થઈ જાય એકડા ઉરીસાને
વસને નથી આજે એને લેસન આપ્યું જ નથી.
એને આપ્યું જ નથી. અને વસભાઈની અમારે જો દડે રમવાનું આઈને સાયો છે ને તેને ચાલુ કરી દીધું છે નીતિ કે વંશે
મને નથી રમવું.
તાર નથી રમવું,
એને રમાડતા નહીં.
રમાડતા નથી એટલે નથી રમવું. અને શિવાની બેન કેવી આમ જો શીંગો આમથી આમ કરે છે ને કાંક શું છે, અને જો થોડી ઘણી ખવાય કાંક અને થોડી ઘણો રહ એમને કહ રહી જાય મને એમાં. આપણે જમવામાં હરખવાની કઢી બનાવી છે કઢી તો આપણે હરગવાનું શાક તો હોય જ તે, પણ આજે નવીનમાં આપણે ગુંદાનો સરસ મજાનો સંભારો બનાવ્યો છે. આમાં શેણાનો લોટ નાખ્યો છે અને બાકી આપણે જે મસાલા આવતા હોય એ જ છે બધી, ને શાકને જેમ વઘારતા હોય એ રીતે. એટલે ગુંદાની અત્યારે સિઝન છે એટલે ગુંદાનો સંભારો આપણે બનાવ્યો. અને છાશ અને રોટલી. અને વંશભાઈને અમારે કંઈ ખાવાનું હે નહીં, નહીં વંશ?
એમને દડાવી જોયો રૂમાલ એક એમ
દડો વયો જાઓ, દડો ઓલી મટુકીમાં વયો જશે એટલે ભાઈ બે જશે સાના માના, નકર દડે રમતા હતા એમાં તો એ ગયો ને.
પણ સીધો અહીંયા ભટકન સીધો આમ જ ગયો. આ લાકડા ભટકન સીધો સીધો સીધો.
હા, અને શિવાની બેન આપણે હુઈ જશે અને કાક છે બધા નવા ઘરે છે અને કાક ગયા છે ખેતર. અને હવે આ બધું જમવાનું તૈયાર થઈ ગયું છે એટલે આપણને લાગી ગઈ છે ભૂખ. અને શિવાની બેન જાગે નહીં પહેલાં આપણે સરસ મજાનું હવે ખાઈ લેવું છે. છોકરા પાર્ટી શું કરે?
બસ રમાડવી. એ મને આપો.
વેકેશન છે, વેકેશન છે ને એટલે કાંઈ પોરો ન ખાવાનો, રખડા રખડ કરે.
એ
હવે
શેપાઈ જાય.
ટીટોળીને બસું લઈ આવ્યા છે.
હેઠું મેં કતો એ નેતે હેઠું મૂકો તો
સમજો? હાથમાં રાખ, નહીં હાથમાં રાખ, બિચારા નીચે પાણા વાગે
પકડવા જ દે.
પકડવા દે.
ના છોકરા.
હાલો, મારે અંકિતાને આપવું. અંકિતા તું મને
અંકિતા બેન નાના છોકરા જેવડા છે ને હરખા થઈ જાય છે. છોકરા તો રમાય તું કરે, ટીટોડીને બસું પકડી લીધું છે. પછી જ્યાં હોય ને વ્યવસ્થિત મૂકી આવજો હો. કેવું નનકું એવું છે જો, સરસ.
ટીટોળી ગોતે છે.
પણ આને
ટીટોડી ગોતે છે ને તો પકડીને ન હોવાય. આ કેવા તમે બધા પકડીને વયા આવ્યા આમ જો બસ,
ખાડ નીચે સપાઈ ગયું તું.
તોય તમે પકડી લીધું.
હાથી તે મેં ભાઈ તું પછી અમે જાને તે ટીટોડીને બસ
તે પણ કે ટીટોડી બસ આમ તો બસ માથા ઉપર મૂકે એમ જ.
નહીં તે મને દડે જા. મને દે નહીં તે
હવે સુમિતના હાથમાં આપ, સુમિતના હાથમાં આપ.
કામ આ ઘરે કેમ તો મારે અડધું જ થયું છે. અડધું નહીં.
બસ અમારે અડધું થયું એટલે
આય આય આય.
ડોકે બેહાર દીધું. કેવું સરસ મજાનું છે ને, ગલું પછી થાય છે.
ગલી પછી થાય છે. મને રમાડવાની બહુ મજા આવે.
રમાડવાની મજા આવે પણ એનો જીવ જાતો હોય.
લાહુ લાહુ
તમને બધાને રમત થતી હોય એને બિચારા ન ગમે.
અને જો તો કેવું ઊભું છે તો
બે લઈને વહી આવ્યા લોકો આમ જો.
હું ભાળી જો ડોકું થોડું.
પણ ટીટોડી કેરની બોલે છે, હું ફાળી ગયો હું કેવું આમ જો સુમિત પાસે બે
અસલ લાહુ લાગે.
લહુ લાગે, બે પાસે રાખો તો સાયા સાયા મૂકજો હોય ના કે ટીટોડી કયું મોટી.
કયું મોટું છે? ઓ
લે અંકિતા બેન તો પસાડી દીધું હતું બસારાને. લે પણ ઈ ઠેકડા મારે છે.
એ જો કાને ફસાડી.
આય
આ મીક્યો, હાલો મીક્યો મીક્યો.
મને આય માથા
આમ જો છોકરા આમ જો કરે, ટીટોડી બોલે છે, અવાજ હોતા આવે છે.
થોડી બોલે છે.
બે બાચા આજ તો વાહ ઝઘડો થઈ ગયો બે નો. આમ જો ઓહો. અંકિતા બેન નો મસ્ત નો ઝઘડો થઈ ગયો ઉનાળાના વેકેશનમાં. આમ જો ઓલા આ કરતા નિશાળે હોય ને તો સારું, એ તોફાન તો ન કરે. વાંસ હવે વાઘ છે, મૂકી દે ફૂઈને. આમ જો અંકિતા બેન ને તો આટલું બળ નથી, મસ્ત પૂગી ગયો. બે બાપ દીકરીને કાંઈ કામ નથી એટલે જો અહીંયા આવતા હતા શિવાની લઈને.
હમ.
શિવાની બેન ને પાણીમાં પાછ મજા આવે અને હવે અત્યારે નવરાવી નથી, એક વાર તો નવરાઈ દીધી હતી.
બપોરે જ નવરાવે.
હા, એને તમે જેટલી વાર નવરાવો ને એટલી વાર એને નાવું જોઈએ. તમે પાણીમાં એમ કરો છો ને એટલે એને જોવાની મજા આવે. એને એમ થતું હશે કે હું આમ ફટ દેરાન વહી જાઉં, આમ સાજુ કરી આ મુઠ્ઠી વાળી જાય છે, એમ જવા કરે છે. અમારે અંકિતાબેન છે ને રમી રમીને થાકી જાય એટલે હવે બેસી ગયા છે લેસન કરવા છે તો રીતનો સાંજે નહીં અંકિતાબેન?
હવે ક્યાં તડકો છે?
હવે નહીં તડકો, હવે ટાઢો પોર થઈ ગયો છે, હવે ક્યાંથી તડકો હોય? પણ તોય તમે સેતુરીને છાંયે જ બેઠા છો, નહીં બેઠા રેતીમાં જ ચડીને લેસન બેસન કરે. અને શિવાની પપ્પા તો શિવાની નામથી આમ રખડાવા રાખે છે.
આપણી પાસે રેતી નથી.
અંકિતાબેન પાસે રહેતી નથી, મારી પાસે નથી રહેતી, એના પપ્પા એક પાસે જ રહે.
તમારી પાસે
સારું, મારે રાખવી જ નહીં શિવાની બહુ રાખતા નથી.
પણ રાખતા નથી બહુ.
અંકિતાબેનને લેસન છે અને આપણે થોડું ઘણું કામ હોય એટલે એના પપ્પા આવું થઈ તો થોડીક શિવાની તોફાન કરે છે એટલે એના પપ્પા બધે રખડાવે છે. તો હવે આપણે આજનો દિવસ કાંક આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.